જૂનાગઢના મેંદરડા તેમજ ગીર વિસ્તારમાં ગ્લોબલ વોર્મિંગની અસરથી કેસર કેરીનું ઉત્પાદન ઘટી રહ્યું છે, ત્યારે હવે માર્કેટમાં સોનપરી જ હવે ખેડૂતોને ઉગારી શકે તેવી પરિસ્થિતિ છે. સોનપરી એક કેરીની જાત છે, ત્યારે આવો જાણીએ કેસર કેરી અને સોનપરી કેરી વચ્ચે શું તફાવત છે. મેંદરડા તેમજ ગીર વિસ્તારમાં ગ્લોબલ વોર્મિંગની અસરથી કેસર કેરીનું ઉત્પાદન ઘટી રહ્યું છે, ત્યારે હવે સોનપરી કેરી ખેડૂતોને ઉગારી શકે તેવી પરિસ્થિતિમાં છે. વાયુ જળ પરિવર્તનના હિસાબે આ વર્ષે આંબાના ફાલ બળી ગયા છે અને ખેડૂતો બાગાયતી ખેતી કરતા કેસર આંબામાં રોગપ્રતિકારક શક્તિની ઉણપને લઈ આ સિઝનમાં નર ફ્લાવરિંગ અને માદા ફ્લાવરિંગની જગ્યાએ ગ્લોબલ વોર્મિંગની અસરથી નપુંસક ફ્લાવરિંગ વધુ હોવાથી તેમજ પતંગિયા અને મધમાખીઓની હાજરી ઓછી થઈ ગઈ છે, જેથી ફલિનીકરણ ન થતા કેસર કલમો પર તેની વધારે અસર જોવા મળી રહી છે. ખેડૂત નાગજીભાઈએ જણાવ્યું હતું કે કેસર કેરી અને સોનપરીનો તફાવત એ છે કે સોનપરીને કોઈ ગ્લોબલ વોર્મિંગની અસર થતી નથી અને કેસર કેરી સોફ્ટ હોય છે, પણ આનાથી પણ ઊંચી સોનપરી છે, જે પવનમાં ખરે નહીં અને ચાંદી પડે નહીં, તેમજ સ્ટોર કેપેસિટી 20 દિવસ સુધી રહે છે અને કેસર કેરીથી 10 દિવસ વહેલી આવે છે.
મારું કહેવાનું એ છે કે ગ્લોબલ વોર્મિંગની અસરના હિસાબે કેસરમાં મેલ અને ફિમેલ ફૂલો હતા જ નહીં. ફ્લાવરિંગ હતું પણ નપુંસક ફૂલો હતા, એટલે માલ બંધારણ નથી થયું. સારું ઉત્પાદન લેવા માટે સોનપરી એનો વિકલ્પ છે. એને કોઈ ગ્લોબલ વોર્મિંગની ઇફેક્ટ થતી નથી, માટે સોનપરી ખેડૂતો વાવે અને ઇઝરાયલ ટેકનોલોજી પ્રમાણે 100-100 ફૂટે એક અધર વેરાયટીનું ઝાડ વાવે, જેનો મેલ સ્ટ્રોંગ હોય. એની તમામ માહિતી રૂબરૂમાં મારી પાસેથી મળશે.
બેમાં શું ફેર હોય કેસરમાં ને સોનપરીમાં?
કેસર છે એ એકદમ સોફ્ટ વેરાયટી છે, ટેસ્ટમાં બેસ્ટ છે, પણ એનાથી પણ ઊંચી અને ચડિયાતી વેરાયટી છે. આનું ડીટ મજબૂત છે, પવનમાં ખરે નહીં, પછી આમાં ચાંદી પડે નહીં, સ્ટોર કેપેસિટી 20 દિવસ અને આપણે રાઇપનિંગ પીરિયડ એ 20 દિવસનો અને 10 દિવસ વહેલો કેસરથી. અત્યારે જ આ પાકવાના સ્ટેજે ગણાય અને બેસ્ટમાં બેસ્ટ વેરાયટી, જેમાં સોનમાખી લાગે નહીં. બધા કેરેક્ટર આના સારા છે અને આવતા ભારતમાં મેંગો પ્લાન્ટમાં ભારતનું ભવિષ્ય આને કહી શકાય. ખેડૂતનું ભવિષ્ય ડબલ આવક કરવા માટેનું આ સાધન ગણાય.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.